Ahmedabadના અસારવા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાને સ્થાનિક લોકોએ ઘેર્યા હતા. પ્રાથમિક સુવિધાના કામો ન થતા સ્થાનિકોએ ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાને ઉગ્ર રજૂઆત કરી. અસારવા સિવિલ હોસ્પિટલની સામે આવેલી જહાંગીરપુરા સ્કૂલમાં ધારાસભ્ય દર્શનાબેન અને સ્થાનિક શાહીબાગ વોર્ડના કોર્પોરેટરો તેમજ સંગઠનના હોદ્દેદારો આવ્યા. સ્થાનિક લોકો સ્કૂલ ઉપર પહોંચી ગયા. તેઓએ રજૂઆત કરી હતી કે રોડ, પાણી, ગટરના કોઈ કામો થતા નથી.
અસારવામાં સ્થાનિક ધારાસભ્ય દર્શના વાઘેલાના ઘેરાવ કર્યાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો અને આ વાયરલ વિડીયોને લઈને Zee ચોવીસ કલાકની ટીમ જે ધારાસભ્ય છે તેમને મળી અને તેમને ઘટનાની વાત કરી, સમસ્યા દૂર કરવાની વાત કરી. એ જગ્યા જ્યાં વિડીયો આ બન્યો, વાયરલ થયો, એ જગ્યા જે જહાંગીરપુર કહેવાય છે, જે સોલા સિવિલ ઓપીડીની સામેનો આ વિસ્તાર, ત્યાં પહોંચી છે. ત્યાં જોઈ શકાય છે આ પ્રકારના જે પાઇપો અને જે મટીરિયલ અહીંયા લાઈને મૂકવામાં આવ્યું છે. અહીંયા આ કામગીરી જે છે તે કરવામાં આવી છે. અગાઉ જૂની લાઈનો હતી તેને અપગ્રેડ કરવામાં આવી, પરંતુ તેમ છતાં પણ અહીંયાની જે સમસ્યા, આ ડ્રેનેજ લાઇનના જે પાણી ભરાઈ રહે છે, બેક મારે છે અને બીજી પણ સમસ્યા છે કે રસ્તા અહીંયા સારા નથી. આ બાબતની રજૂઆત હતી સ્થાનિકોની. છેલ્લા ઘણા દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે, જેના કારણે ગંદકી છે, દુર્ગંધ છે, મચ્છરોનો ઉપદ્રવ છે. આ સમસ્યાથી નારાજ લોકોએ જ્યારે અહીંયા આવેલી એક શાળામાં જ્યારે ધારાસભ્ય પહોંચ્યા ત્યારે તેમને રજૂઆત કરી, ઘેરાવ કર્યો અને પોતાના પ્રશ્નો જે છે તેમને મૂક્યા. એ સ્થાનિક આપણી સાથે, તેમની સાથે વાત કરશું. આ પ્રશ્ન કેટલા સમયથી, શું તકલીફ પડે છે?
સાહેબ, અહીંયા છે લગભગ બે મહિનાથી ને છે એ ગટરોનું છે એ કામ નવી નાખવાનું ચાલે છે. જૂની ગટર લાઈન છે એને બ્લોક કરી દીધી. હવે ટેકનિકલ જ્યારે દર્શનાબેન અહીંયા જે સવારે આવેલા ચોપડા વિતરણ માટે બાજુની શાળામાં, ત્યારે એમને અહીંયા રૂબરૂ બોલાવ્યા અને આખી વસ્તુ સમજાવી. તો ટેકનિકલ સ્ટાફે જે આવી અને એમને જે સમજાવ્યું એવું કીધું કે બળિયા લીમડી આગળ જે છે એ પાઇપલાઇન બેસી ગઈ છે અને અહીંયા જે સુથારવાસ કહેવાય સિવિલ ઓપીડીની સામે, એના ખૂણા ઉપરનો ભાગ છે એ ઉપર છે, એટલે છેક સુધીની છે એ ગટર લાઈન અપડેટ કરવી પડે, એટલે ટ્રાફિક છે એ બંધ કરવો પડે ચાર રસ્તાનો. એવા ટેકનિકલ કારણ એમણે સમજાવીને ઓળઘોળ કરી ગયા. છેલ્લે બેને એવું કીધું કે ભાઈ ગમે એ હોય પણ આનું સોલ્યુશન લાવો. અમારું સ્થાનિકોનું કહેવાનું એમ છે કે અમારે અહીંયા છે એ ધર્મશાળા છે કે જેમાં છે એ સિવિલમાં આવનારા પેશન્ટોને અમે નોમિનલ ચાર્જે રહેવા આપીએ છીએ અને ફ્રીમાં છે એ જમાડીએ છીએ. તો એ લોકો તો એક તો બિચારા છે એ બીમાર હોય, એમાં છે આ ગટર લાઈન ઉભરાય એટલે છે એ રોગચાળો ફેલાય. એટલે અમારી રજૂઆત એટલી છે કે ટેકનિકલ જે પણ કારણ હોય, અમારી કાં જૂની ગટર છે યથાવત કરી આપો કે જેમાં છે પાણી નહોતું ભરાતું. આઈધર તમે જો નવી ગટર નાખી છે તો નવી ગટર લાઇનનું જે કંઈ ટેકનિકલી ફોલ્ટ છે કે જ્યાં પાઇપલાઇન બેસી ગઈ છે એને છે એ તમે ઓકે કરી આપો.
અચ્છા, અહીંયા કેટલા મકાનો, કેટલા લોકો રહેતા હશે જેને આ તકલીફ છે?
આ અમારી રજૂઆત છે.
અંદાજે?
અંદાજે તો સર મને ખ્યાલ નથી, કેમ કે મને અહીંયા ઘણો સમય નથી થયો. હું અહીંયા ફક્ત સેવા આપવા આવું છું. આ એક સંસ્થા છે સાહેબ, સેવાભાવી સંસ્થા. જેમ ભાઈએ કીધું, અસારવાની civil hospital, Asarwa civil hospital.
તમે બેન, શું તકલીફ પડે અહીંયા?
અહીંયા આગળ છેલ્લા ત્રણ મહિનાથી જે કોર્પોરેશન દ્વારા ગટર લાઇન અને પાણી લાઇનનું જે કામકાજ શરૂ કર્યું હતું, એક તો પહેલાં તો એમણે જે આ ચોમાસામાં કામ કર્યું એ બરાબર યોગ્ય નહોતું, અને બીજું કે જે ગટર લાઇન પહેલી જે જૂની હતી ત્યારે આ પ્રશ્ન નહોતા, પણ આ ખોદકામ કર્યા પછી ગટર લાઇનનો પ્રશ્ન ઊભો થયો છે. બીજું કે જે સવારે આવતું પાણી છે એ પાણી અડધો કલાક સુધી તો પહેલાં એટલું બધું ખરાબ આવે છે કે એ પીવાથી અહીંયાના રહીશોને ઝાડા ઉલટીના કેસો થયા છે, ઘણાને હોસ્પિટલમાં બી દાખલ કરવા પડ્યા છે. અને ત્રીજું સર કે આરસીસી રોડની વાત થઈ રહી હતી, પણ પહેલાં અહીંયા જે ગટરનો મેઇન પ્રશ્ન છે એ પહેલાં સોલ્વ થાય અને પાણી જે સવારે આવતું પાણી છે એ શુદ્ધ આવે અને અહીંયા આગળ બધા પ્રશ્નો સોલ્વ થાય. આ ત્રણ એટલી ખાલી નમ્ર વિનંતી છે.
કેટલા મકાન, કેટલા લોકો રહેતા છે?
અહીંયા આશરે ચાર ગામ કહે છે આપણે, તો લગભગ અહીંયા આગળ ખાસી ત્રણસોથી સાડા ત્રણસો ઘરો છે કે જે લોકો બધા અત્યારે હેરાન થઈ રહ્યા છે સર. એટલે આ જે ત્રણ મુખ્ય કામ છે ને એ થઈ જાય તો એ વધારે સારું છે, કારણ કે અહીંયા આગળ સુથારવાસમાં તો એવું કહેવાતું હતું કે કોઈ કોઈ જગ્યાએ કોઈ કચરો નહોતો દેખાતો, એની જગ્યાએ આજે અહીંયા ગટરોની ગટરો ઉભરાઈ છે.
આજે આજે ઘેરાવ કરવો પડ્યો છે
ના ના, આજે એવું છે નહીં કે આજે મારે એવું નહીં કહેતી હું કે અહીંયા જે દર્શનાબેન આવ્યા હતા એ એમણે આવીને અમે એમને કીધું કે તમે આવીને અહીંયા રજૂઆત કરી જુઓ એમ, તો એ આયા, એ જોઈને ગયા અને એમણે કામ આગળ કરી આપશે એવી બાંયધરી આપી છે અને એમણે તરત જ જેસીબી બોલાવી અને કામકાજ ચાલુ કર્યું છે, એટલે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
એટલે કે અહીંયા ધારાસભ્ય આવ્યા, જોઈને ગયા, અધિકારીને બોલાવ્યા અને તેઓને અહીંયાનું માળખું જે છે તે સમજાવ્યું છે, આ પરિસ્થિતિથી વાકેફ કર્યા છે અને આ સમસ્યાનો નિકાલ આવે તે કડક સૂચન કર્યું છે અને ધારાસભ્યએ ખાતરી આપી છે કે એક અઠવાડિયાની અંદર આ સમસ્યાનો નિકાલ આવશે. અહીંયા કર્મચારીઓ જેસીબી મશીન કામ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે આ ખાતરી મુજબ આ સમસ્યાનો નિકાલ આવે છે કે કેમ, કારણ કે જો નિકાલ ન આવે તો અહીંયા રોગચાળો વકરી શકે છે અને સમસ્યા વધુ વધે તો સ્થાનિકોમાં રોષ જે છે તે ફરીથી ભભૂકી ઉઠે છે અને તેનાથી સીધી અસર અહીંના લોકોને અને તંત્રને પણ પડી શકે છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, Zee ચોવીસ કલાક, અમદાવાદ.